Dahod ના યાદગાર ચોક પાસે જૂની નોટો લઈ લોકોની સાથે છેતરપિંડી કરતા એક શખ્સને પોલીસે ઝડપ્યો છે. આ શખ્સ એક હજારની જૂની નોટ લઈ નવસો રૂપિયા અને પાંચસોની જૂની નોટ લઈ ચારસો રૂપિયા આપતો હતો, જેને લઈને પોલીસે તેને ઝડપી પાડ્યો છે. સંવાદદાતા ભૂપેન્દ્ર ફોનલાઈન પર જોડાયા છે. જી ભૂપેન્દ્ર, જણાવો કે એક ઠગને પોલીસે ઝડપી પાડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, આ અંગે શું વધુ વિગત છે?
ઘનશ્યામભાઈ, સૌથી પહેલા તો આપને હું જણાવી દઉં કે આ પાંચસો અને હજારની નોટ પર જે અત્યારે બેન લાગ્યું છે એના સંદર્ભે Dahod સહિત આખા રાજ્ય અને દેશની અંદર લોકોની અંદર એ અફરાતફરી મચી ગઈ છે. લોકો પૈસા માટે આમ તેમ ફરી રહ્યા છે. એવામાં Dahod ના યાદગાર ચોક ઉપર એક વ્યક્તિ નવ હજારની જગ્યાએ હજારના નોટની જગ્યાએ નવસો રૂપિયા આપીને અને પાંચસોના નોટની જગ્યાએ ચારસો રૂપિયા આપીને વટાવનું કામ કરતો હતો. એમાં એવી જાણકારી પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પોલીસે એ વ્યક્તિની ધરપકડ કરી છે અને એની પાસેથી લાખ ઉપરાંત રૂપિયા પણ પોલીસે કબજે લીધા છે. ઘનશ્યામભાઈ,
જી, ખાસ કરીને આ ઠગ પાસે પૈસા ક્યાંથી આવ્યા હતા અને તે શા માટે આ કામકાજ કરતો હતો તે અંગે કોઈ પોલીસ તપાસમાં વધારે વિગતો બહાર આવી છે?
ઘનશ્યામભાઈ, અત્યારે પોલીસ એ વિશે એની સાથે પૂછપરછ કરી છે, એની પાસે ક્યાંથી પૈસા આવ્યા છે અને ક્યાંથી એ વટાવ કરી રહ્યો છે, પોલીસ એ અંગે જાણ એની પૂછપરછ પૂછપરછ કરી રહી છે. ઘનશ્યામ
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો Dahod ના યાદગાર ચોકમાંથી પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે.